નમસ્કાર મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ hits gujarati GKમાં. આજે આપણે આ વિડીયોમાં વિજ્ઞાન અને ટેકનોલોજીના ટોપ 20 પ્રશ્નો જોવાના છીએ, જે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં વારંવાર પૂછાય છે. તો વિડીયો શરૂ કરતા પહેલાં એક નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઇક કરી દો અને ચેનલ ઉપર જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. ચાલો વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન 1, હેલિકોપ્ટરની શોધ કોણે કરી હતી? Option A Cockerell, B Breguet, C Otis કે ડી ફ્રેન્ક વિટે. સાચો જવાબ છે બી બ્રિક્વેટ. પ્રશ્ન 2, આકાશનો રંગ નીલો કેમ દેખાય છે? ઓપ્શન એ પ્રકાશનું વિવરણ, બી પ્રકાશનું પ્રકીર્ણન, સી પ્રકાશનું પરાવર્તન કે ડી આમાંથી એક પણ નહીં. સાચો જવાબ છે બી પ્રકાશનું પ્રકીર્ણન. પ્રશ્ન 3, રડારની શોધ કોણે કરી હતી? Option A J H van Tessel, B B K Roentgen, C PT Farnsworth કે ડી ટેલર અને યંગ. સાચો જવાબ છે ડી ટેલર અને યંગ. પ્રશ્ન 4, કયા રંગની તરંગ લંબાઈ સૌથી ઓછી હોય છે? ઓપ્શન એ પીળો, બી રીંગણી, સી લીલો કે ડી લાલ. સાચો જવાબ છે બી રીંગણી. પ્રશ્ન 5, નોબેલ પુરસ્કાર જે આલ્ફ્રેડ નોબેલના નામ પર આપવામાં આવે છે તેને શેની શોધ કરી હતી? ઓપ્શન છે એ હવાઈ જહાજની, બી ટેલિફોનની, સી સેફ્ટી લેમ્પની કે ડી ડાયનામાઇટની. સાચો જવાબ છે ડી ડાયનામાઇટની. પ્રશ્ન 6, કયા વાયુની ગંધ સડેલા ઈંડા જેવી આવે છે? Option A carbon monoxide, B sulphur dioxide, C sulphur monoxide કે ડી હાઇડ્રોજન સલ્ફાઇડ. સાચો જવાબ છે ડી હાઇડ્રોજન સલ્ફાઇડ. પ્રશ્ન 7, ટેલિવિઝનની શોધ કોણે કરી હતી? Option A Lorentz, B J L Baird, C R A Millikan કે ડી લુઈ બ્રેલ. સાચો જવાબ છે બી જે એલ બેયર્ડ. પ્રશ્ન 8, નીચેનામાંથી કયું ઉપકરણ વિદ્યુત ઉર્જાને યાંત્રિક ઉર્જામાં પરિવર્તિત કરે છે? Option A electronic motor, B electronic generator, C transformer કે ડી એક પણ નહીં.
સાચો જવાબ છે એ ઇલેક્ટ્રોનિક મોટર. પ્રશ્ન 9, એક્સરેની શોધ કોણે કરી હતી? Option A Hopkins, B Roentgen, C Marconi કે ડી મોર્સ? સાચો જવાબ છે બી રોન્ટજન. પ્રશ્ન 10, પરિવર્તન ટ્રાન્સફોર્મર કયા સિદ્ધાંત ઉપર કાર્ય કરે છે? ઓપ્શન એ સ્વપ્રેરણ, બી પારંપરિક પ્રેરણા, સી વિદ્યુત ચુંબકીય પ્રેરણ કે ડી આમાંથી એક પણ નહીં. સાચો જવાબ છે સી વિદ્યુત ચુંબકીય પ્રેરણ. પ્રશ્ન 11, ટેલિસ્કોપની શોધ કોણે કરી હતી? Option A Newton, B James Watt, C Rutherford કે ડી ગેલેલિયો? સાચો જવાબ છે ડી ગેલેલિયો. પ્રશ્ન 12, નાઇટ્રિક એસિડ કઈ ધાતુને અસર કરતું નથી? ઓપ્શન એ નિકલ, બી ચાંદી, સી સોનું કે ડી તાંબુ? સાચો જવાબ છે સી સોનું. પ્રશ્ન 13, હવાઈ જહાજની શોધ કોણે કરી હતી? Option A Hoffman, B Wright brothers, C Edison કે ડી સ્ટીવન્સન? સાચો જવાબ છે બી રાઇટ બ્રધર્સ. પ્રશ્ન 14, ગોબર ગેસમાં મુખ્યત્વે કયો વાયુ હોય છે? Option A methane, B chlorine, C helium કે ડી નાઇટ્રોજન? સાચો જવાબ છે એ મિથેન. પ્રશ્ન 15, ગેસ એન્જિનની શોધ કોણે કરી હતી? Option A Diesel, B Davy, C Daimler કે ડી ચાર્લ્સ? સાચો જવાબ છે સી ડેમલર. પ્રશ્ન 16, પ્રાકૃતિક ગેસનું પ્રમુખ તત્વ કયું હોય છે? Option A methane, B propane, C ethane કે ડી બ્યુટેન? સાચો જવાબ છે એ મિથેન. પ્રશ્ન 17, પરમાણુ બોમ્બની શોધ કોણે કરી હતી? Option A Wernher von Braun, B J Robert Oppenheimer, C Edward Teller કે ડી સેમ્યુએલ કોહેલ?
સાચો જવાબ છે બી જે રોબર્ટ ઓપનહીમર. પ્રશ્ન 18, વોશિંગ સોડા એ શું છે? Option A sodium sulphate, B sodium bicarbonate, C sodium carbonate કે ડી સોડિયમ બાયસલ્ફેટ? સાચો જવાબ છે સી સોડિયમ કાર્બોનેટ. પ્રશ્ન 19, હાઇડ્રોજન બોમ્બની શોધ કોણે કરી હતી? Option A Wernher von Braun, B J Robert Oppenheimer, D Edward Teller કે ડી સેમ્યુએલ કોહેલ? સાચો જવાબ છે સી એડવર્ડ ટેલર. પ્રશ્ન 20, પ્લાસ્ટર ઓફ પેરિસ નીચેનામાંથી શેમાંથી બને છે? Option A magnesium, B aluminium, C calcium કે ડી સોડિયમ? સાચો જવાબ છે સી કેલ્શિયમ. આવા જ ગુજરાતી જનરલ નોલેજના વિડીયો જોવા માટે આજે જ વિડીયોને લાઇક કરો અને ચેનલ ઉપર જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને તમારા મિત્ર વર્તુળમાં શેર કરી દો.